નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેકનિકલ માસ્ટરજીમાં. તો મિત્રો, ઓગસ્ટ મહિનો ચાલી રહ્યો છે અને જન્માષ્ટમીનો તહેવાર પણ આ મહિનામાં આવી રહ્યો છે. મિત્રો, જ્યારે પણ તહેવાર હોય છે ત્યારે સરકાર દ્વારા વધારે અનાજ આપવામાં આવે છે. તો મિત્રો, આ ઓગસ્ટ મહિનામાં ચાલી રહ્યો છે, તો આજના વિડીયોમાં આપણે માહિતી લઈશું કે જેટલા પણ રેશનકાર્ડ ધારકો છે એમને ઓગસ્ટ મહિનામાં કેટલું કેટલું અનાજ મળવાનું છે, જન્માષ્ટમીનો તહેવાર હોવાથી કેટલું અનાજ આપવામાં આવશે, કયા કયા કાર્ડ ધારકોને કેટલું અનાજ મળવાનું છે, એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં લેવાના છે. તો વિડીયો લાસ્ટ સુધી જોજો. મિત્રો, ઘણા વિડીયો જોયા છે, એમાં ઘણી ખોટી માહિતી આપવામાં આવી રહી છે કે તમને તો આટલું બધું અનાજ આપવામાં આવશે, ડબલ અનાજ આપવામાં આવશે, 50 કિલો ઘઉં આપવામાં આવશે, 50 કિલો ચોખા આપવામાં આવશે. તો એ બધી માહિતી મિત્રો ઘણી ખોટી છે. તો આજના વિડીયોમાં આપણે જે સાચી માહિતી છે એનો વિડીયો બનાવ્યો છે, તો વિડીયો લાસ્ટ સુધી જો ચેનલ પર ન હોય તો ચેનલ પર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં તો મિત્રો આપણે જોઈ લઈએ કે જેટલા પણ રેશનકાર્ડ ધારકો પાસે અંત્યોદયનું કાર્ડ હોય ગુલાબી કલરનું, એ રેશનકાર્ડ ધારકોને રાહત દરે કેટલું કેટલું અનાજ મળવા પાત્ર થશે. ઓકે, તો સૌથી પહેલાં જે તહેવાર હોય તો સરકાર દ્વારા તેલ આપવામાં આવે છે, તો એ તેલ જે અંત્યોદય રેશનકાર્ડ ધારકોને છે ઓગસ્ટ મહિનામાં આપવામાં આવશે. 1 લિટર કાર્ડ દીઠ તમારી ગમે તેટલી સંખ્યા હોય કાર્ડમાં, 10, 15, 20, 2, 1, તો પણ તમને 1 લિટર કાર્ડ આપવા, 1 લીટર જે તેલ છે આપવામાં આવશે. એનો ભાવ છે 100 રૂપિયા. તો મિત્રો, જો તમારી પાસે અંત્યોદય કાર્ડ હોય તો 1 લીટર તેલ આપવામાં આવશે. એ પણ જે તેલ હોય એ આપવામાં આવશે. Okay, sorry. હવે મિત્રો બીજું આપણે જોઈએ કે જે તુવેર દાળ છે, ઓકે, તે પણ અંત્યોદય રેશનકાર્ડ ધારકોને 1 કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે. એનો 50 રૂપિયા ભાવ રહેશે. ત્યારબાદ આપણે નેક્સ્ટ જોઈએ તો જે તહેવાર નિમિત્તે 1 કિલો વધારાનો ખાંડ પણ આપવામાં આવતી હોય છે, તો એ પણ આપવામાં આવશે. તો આપણે અહીંયા જોઈ લઈએ કે જે અંત્યોદય રેશનકાર્ડ ધારકો છે એમને 350 ગ્રામ વ્યક્તિદીઠ ખાંડ દર મહિને આપવામાં આવે છે. પ્લસ આ મહિનામાં તહેવાર હોવાથી 1 કિલો વધારાની ખાંડ પણ આપવામાં આવશે. એટલે કે જો તમારું સંખ્યા કાર્ડ એકની સંખ્યા હશે તો પણ તમને 2 કિલો ખાંડ આપવામાં આવશે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે જે રેશનકાર્ડ ધારકો છે અંત્યોદય, એમને ઓછામાં ઓછી 1 કિલો ખાંડ આપવામાં આવે છે દર મહિને. ત્યારબાદ જો તમારી 3 વ્યક્તિની ઉપર સંખ્યા જાય તો તમને 350 ગ્રામનું પ્રમાણ થાય છે. ઓકે, તો અહીંયા તમારી જો એક પણ સંખ્યા હશે રેશન કાર્ડમાં તો તમને 2 કિલો ખાંડ મળશે. એ પણ અહીંયા તમે જોઈ શકો છો 15 રૂપિયા ભાવ છે એનો, તો 2 કિલો ખાંડ મળશે તમને ફક્ત 30 રૂપિયામાં. ઓકે, હવે મિત્રો આપણે જોઈએ આગળ 4 નંબર પર છે આખા ચણા. તો એ અંત્યોદય રેશનકાર્ડ ધારકોને 1 કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એનો 30 રૂપિયા ભાવ છે. ત્યારબાદ આપણે નેક્સ્ટમાં જોઈએ, લાસ્ટમાં 5 નંબરમાં છે મીઠું. તો એ અંત્યોદય રેશનકાર્ડ ધારકોને દર મહિને 1 કિલો કાર્ડ દીઠ મીઠું આપવામાં આવે છે. એનો ફક્ત 1 રૂપિયા કિલો ભાવ છે. ઓકે, તો આટલી આટલી વસ્તુઓ છે જે અંત્યોદય રેશનકાર્ડ ધારકોને ઓગસ્ટ મહિનામાં આપવામાં આવશે. મિત્રો, કેન્દ્ર સરકાર તરફથી જૂન મહિનામાં ડબલ અનાજ વિતરણ કરવામાં આવેલ હતું, જેમાં ઘઉં, ચોખા ઓલરેડી વિતરણ થઈ ચૂક્યું છે જુલાઈ અને ઓગસ્ટ મહિનાનું. છતાં જે અમુક રેશનકાર્ડ ધારકો જે લેવા ના આવ્યા હોય અથવા તો બાકી રહી ગયું હોય તો એ રેશનકાર્ડ ધારકો ઓગસ્ટ મહિનામાં અનાજ લઈ શકે છે. પરંતુ જે રેશનકાર્ડ ધારકોએ ઓલરેડી જૂન મહિનામાં 2 મહિનાનો જથ્થો લઈ લીધો હોય એમને ઘઉં અને ચોખા મળવા પાત્ર થશે નહીં. ફક્ત રાજ્ય સરકાર તરફથી જે આ 5 વસ્તુઓ છે એ જ મળવા પાત્ર થશે. એટલા માટે મિત્રો કહું છું કે ઘણા વિડીયો મેં જોયા હતા, એમાં લખેલું છે કે જે રેશનકાર્ડ ધારકોને આ મહિનામાં 50 કિલો ઘઉં, 50 કિલો ચોખા અને આટલી વસ્તુઓ મળવા પાત્ર થશે. તો મિત્રો બધા વિડીયો જૂઠા છે. આ જે વિડીયોમાં માહિતી આપી છે એકદમ બિલકુલ સાચી છે, તમે જોઈ લેજો. ઓકે, હવે આપણે નેક્સ્ટ જોઈએ કે આગળ જે તમારું રેશનકાર્ડ NFSA, APL અને BPL હોય તો તમને કેટલો કેટલો જથ્થો મળવા પાત્ર થશે. ઓકે, તો સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ NFSA, APL અને બીપીએલ કાર્ડ ધારકોને તેલ આપવામાં આવશે આ મહિનામાં 1 લિટર કાર્ડ દીઠ એનો 100 રૂપિયા ભાવ છે. તો મિત્રો એપીએલ કાર્ડ હોય તો એ NFSA હોવું જરૂરી છે. જો તમારું નોન NFSA કાર્ડ હશે તો તમને તેલ મળશે નહીં. ઓકે, તો જેમની પાસે એનએફએસએનું કાર્ડ હોય એમને તેલ આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો બીજું જોઈએ આપણે તુવેર દાળ. તો તુવેર દાળ પણ NFSA, BPL અને એપીએલ કાર્ડ ધારકોને જ આપવામાં આવે છે. એમનો 1 કિલો કાર્ડ દીઠ ભાવ છે, એનો 50 રૂપિયા તમે જોઈ શકો છો એનો જે ભાવ છે. ઓકે, ત્યારબાદ આપણે નેક્સ્ટ વાત કરીએ જે ખાંડ છે એ BPL પરિવારોને જ આપવામાં આવે છે, એપીએલ કાર્ડ ધારકોને ખાંડ આપવામાં આવતી નથી. ઓકે, તો જોઈ લેજો જે બીપીએલ કાર્ડ ધારકો હોય એમને 350 ગ્રામ વ્યક્તિ દીઠ ખાંડ આપવામાં આવે છે દર મહિને. પરંતુ આ મહિને જે તહેવાર છે એના નિમિત્તે તમને 1 કિલો વધારાની ખાંડ આપવામાં આવશે. ઓકે, તો એ તમારે ટોટલ 22 રૂપિયા કિલોનો ભાવ છે બીપીએલ કાર્ડ ધારકો. ઓકે, એ બીપીએલમાં નોન NFSA હોય કે NFSA બંને કાર્ડ ધારકોને ખાંડ આપવામાં આવે છે. ઓકે, તો એ 350 ગ્રામ વ્યક્તિ દીઠ છે અને 1 કિલો વધારાની. ઓકે, નાવ મિત્રો નેક્સ્ટ જોઈએ કે જે ચણા છે એ પણ NFSA, BPL અને APL બંને કાર્ડ ધારકોને આપવામાં આવશે. 1 કિલો કાર્ડ દીઠ અને 30 રૂપિયા એનો ભાવ છે. ત્યારબાદ જે મીઠું છે એ પણ NFSA, BPL અને APL પરિવારોને આપવામાં આવે છે. 1 કિલો કાર્ડ દીઠ અને 1 રૂપિયા એનો ભાવ છે. તો મિત્રો જે ઓગસ્ટ મહિનો ચાલી રહ્યો છે, તહેવાર છે, આ મહિનામાં તો આટલી 5 વસ્તુઓ જ જે રેશનકાર્ડ ધારકો છે એમને મળવા પાત્ર થશે અને આ જે વસ્તુઓ છે એ રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવનાર છે. મિત્રો આગળ મેં કહ્યું તેમ કે જે કેન્દ્ર સરકારનું વિતરણ હતું એ જૂન મહિનામાં થઈ ગયું છે. જૂન મહિનામાં જુલાઈ અને ઓગસ્ટ બંને મહિનાનું વિતરણ દુકાનદારોએ પૂરું કરી દીધું છે. પરંતુ જેમ જો તમારું બાકી રહી ગયું હોય જૂન મહિનામાં અનાજ લેવાનું અથવા તો જુલાઈ મહિનામાં, તો તમે આ મહિનામાં અનાજ લઈ શકો છો. બાકી જે વિડીયો તમે જોયા હશો એ બિલકુલ બોગસ છે, ખોટા છે.
તો આ વિડીયો એકદમ કમ્પ્લીટ છે, આમાં એક જે માહિતી છે એકદમ સાચી આપવામાં આવી છે. તો બસ મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે, ત્યાં સુધી રજા આપજો. જય હિન્દ, જય ભારત.